વાત છે સર્વ સમાજ માટે લડતા મહિપતસિંહની સામે તડીપાર કરવાની નોટીસની. મહિપતસિંહ ચૌહાણની સામે ફેક્ટરીના કામદાર વર્ગને ભડકાવવા અને ફેક્ટરીના માલિકને ધમકાવવાનું જણાતા આ બાબતની દરખાસ્ત માતરના પોલીસ સબ ઇન્સ્પેક્ટરે કલેક્ટરને કરી, જેના આધારે જિલ્લા કલેક્ટરે નોટિસ બજાવી હતી. કહેવામાં આવ્યું હતું કે મહિપતસિંહ ચૌહાણને ખેડા, આણંદ અને અન્ય બીજા જિલ્લામાં તડીપાર કેમ ન કરવા આ બાબતે જો સાક્ષી પુરાવા સાથે 23મી જૂને કલેક્ટર કચેરીએ સાક્ષી સાથે રજૂ કરવા. આ બાબતે મહિપતસિંહના ચહીતા સમર્થકોને જાણ થતાં તેઓ માહીના સાક્ષી બની કલેક્ટર કચેરી દોડી આવ્યા હતા. આમાં મોટે ભાગના લોકો શોષણના ભોગ બનેલા લોકો હતા. આ લોકો સાક્ષી બેનરની સાથે નારાબાજી લગાવીને જેને પગલે પોલીસ બંદોબસ્ત કરવાની જરૂર પડી. આખરે 26 સાક્ષી પર સોશિયલ ડિસ્ટન્સનો ભંગનો ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી. ત્યાર પછી મહિપતસિંહે જણાવ્યું કે સત્ય માટે હું હંમેશા લડીશ અને કોઈ પણ કામદારનું શોષણ નહીં થવા દઉં.
તડીપાર કરે, પણ આવા વેચેલા અધિકારીઓનું હું સંવિધાન નહીં માનતો, વેચેલી પોલીસનું સંવિધાન નહીં માનતો. ભલે દાદાગીરી કરો, તમારી પાસે સત્તા છે, તમારી પાસે સરકાર છે, પૈસા છે, પણ એક વસ્તુની ગેરંટી આપું છું કે સત્યની જીત થશે. સંવિધાન મારી સાથે છે એટલે સંવિધાનની તાકાત હું આ તંત્રને બતાવીશ કે તમારી દાદાગીરી હવે નહીં ચાલે.
આ વિના.